કેન્દ્રીય મંત્રી બન્યા બાદ C.R.Patil પહેલીવાર ગુજરાતમાં. આજે સાંજે સુરતમાં તો રવિવારે ગાંધીનગરમાં ઉપસ્થિત રહેશે પાટીલ. રવિવારે ગાંધીનગરમાં પ્રદેશ ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળવા જઈ રહી છે, ત્યારે અઢી વર્ષ માટે ગાંધીનગરના મેયર, ડેપ્યુટી મેયરની નિયુક્તિ માટે આ બેઠક મળવા જઈ રહી છે. આ બેઠકમાં તેઓ હાજર રહેશે. આજે રાત્રે તેઓ સુરત પહોંચશે. એરપોર્ટથી પાટીલના નિવાસસ્થાન સુધી ભવ્ય રોડ શો યોજવામાં આવશે. તો કેન્દ્રીય મંત્રી બન્યા બાદ C.R.Patil પહેલીવાર ગુજરાત આવી રહ્યા છે. આજે તેઓ ગુજરાત આવશે. આજે સાંજે સુરતમાં તો રવિવારે ગાંધીનગરમાં C.R.Patil ઉપસ્થિત રહેશે. રવિવારે ગાંધીનગરમાં પ્રદેશ ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળવા જઈ રહી છે, તેમાં તેઓ હાજરી આપશે. અહીં અઢી વર્ષ માટે ગાંધીનગરના મેયર અને ડેપ્યુટી મેયરની નિયુક્તિ માટેની બેઠકમાં તેઓ હાજરી આપશે. આ સાથે જ તેઓ આજે રાત્રે સુરત પહોંચશે અને એરપોર્ટથી પાટીલના નિવાસસ્થાન સુધી ભવ્ય રોડ શો યોજાશે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ જોડાયા છે. જી હિરેન, પાટીલ કેન્દ્રીય મંત્રી બન્યા બાદ પહેલીવાર ગુજરાત આવી રહ્યા છે, શું છે તેમનો કાર્યક્રમ?
જો છેલ્લા બે ત્રણ દિવસથી C.R.Patil ત્યાં દિલ્હી ખાતે છે. કેન્દ્રીય મંત્રી બન્યા બાદ તેમણે તેમનો ચાર્જ પણ સંભાળી લીધો અને કેન્દ્રીય મંત્રી બન્યા બાદ આજે પહેલી વખત તે સુરત પરત ફરશે. સુરત એરપોર્ટથી લઈ અને તેમના નિવાસસ્થાન સુધી ભવ્ય રોડ શો યોજાશે એ પ્રકારની માહિતી મળી રહી છે. અને રવિવારે ગાંધીનગર ખાતે ગુજરાત ભારતીય જનતા પાર્ટીની પ્રદેશની કારોબારીની બેઠક પણ મળશે. આ બેઠકની અંદર ગાંધીનગરના અઢી વર્ષ માટેના જે નવા પદાધિકારીઓ, ડેપ્યુટી મેયર, મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના જે પાંચ સભ્યો માટે છે તેમના માટેની પણ ચર્ચા થનાર છે. સૌથી મહત્વપૂર્ણ બાબત છે કે ચોથી વખત જ્યારે C.R.Patil જીત્યા ત્યારે તેમને કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. જળ મંત્રાલય તેમને સોંપવામાં આવ્યું છે. આ ચાર્જ સંભાળ્યા બાદ તે ગુજરાત અને ખાસ સુરત પહેલી વખત આવી રહ્યા છે, ત્યારે સુરતમાં તેમનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત થાય તે માટેની તૈયારીઓ કરી લેવામાં આવી છે. આજે મોડી સાંજે તેઓ સુરત પહોંચશે. સુરત એરપોર્ટથી લઈ અને C.R.Patilનું નિવાસસ્થાન છે એ નિવાસસ્થાન સુધી રોડ શો યોજાશે. રવિવારે પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળવાની છે. આ પાર્લામેન્ટરી બોર્ડની અંદર કેટલાક મહત્વના નિર્ણયો પણ થઈ શકે છે. તે પૈકીનો એક નિર્ણય ગાંધીનગર મહાનગરપાલિકાના અઢી વર્ષ માટેના જે નવા પદાધિકારીઓ નીમવાના છે તે અંગેની ચર્ચા થશે તે પ્રકારની માહિતી પણ હાલ મળી રહી છે. જી
જી આભાર હિરેન તમામ જાણકારી આપવા માટે. તો પ્રચંડ પરિશ્રમ એ જ પાટીલનો જીવન મંત્ર અને હવે કેન્દ્રીય મંત્રી બન્યા બાદ તેઓ આવી રહ્યા છે ગુજરાત. મહત્વનું તેવું જળ શક્તિ મંત્રાલયની જવાબદારી તેમને સોંપવામાં આવી છે, ત્યારે સુરતમાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. જબરજસ્ત તૈયારી સુરતમાં કરી લેવામાં આવી છે. ભવ્ય રોડ શો પણ થશે. આજે સાંજે સાત વાગે સુરત એરપોર્ટ પર પહોંચશે પાટીલ. અહીં કાર્યકર્તાઓ તેમનું ભવ્ય સ્વાગત કરશે અને આ સાથે જ ભવ્ય રોડ શોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. તો તેમના સ્વાગતની અંદર દક્ષિણ ગુજરાતના તમામ કાર્યકર્તાઓ ઉમટી પડશે.